સ્પેશ્યલ ટોપિક વિસ્તાર અને તેનું સ્થાન. વાગડનું મેદાન નાના રણથી મોટું રણ અથવા બન્નીથી ખાવડા વચ્ચે. ઝાલાવાડ નાનું રણ અને નળ સરોવર વચ્ચે. લીલી નાઘેર ઉનાથી ચોરવાડ. ગેડ નવી બંદરથી માણાવદર. દારૂકાવન બેટ દ્વારકાથી શંખોદ્વાર બેટ. ગાંધીજી જાણવા જેવું. રાજકીય ગુરુ ગોપાલ કૃષ્ણ ગોખલે, આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર, સાહિત્ય ગુરુ જ્હોન રસ્કિન, વૈચારિક ગુરુ લિયો ટોલ્સ્ટોય, અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ. વિશ્વ ઋતુ અનુભવ. સૌથી વધુ ગરમી જેકોબાદ, પાકિસ્તાન. સૌથી વધુ ઠંડી વર્ખોયાન્સ્ક, રશિયા. સૌથી વધુ વરસાદ મોનસિરમ, ભારત. વિદેશી પ્રવાસી અને શાસક. મેગેસ્થનીઝ, ચંદ્રગુપ્ત મૌર્ય, ફાહિયાન, ચંદ્રગુપ્ત બીજો, હ્યુ એન સાંગ, હર્ષવર્ધન, ઇબ્ન બતુતા, મોહમ્મદ બિન તુગલક, નિકોલો કોન્ટી, દેવરાય પ્રથમ. પ્રદેશ અને તેનું સ્થાન. વઢિયાર પ્રદેશ બનાસ અને સરસ્વતી નદી વચ્ચે. ચરોતર પ્રદેશ મહી અને શેઢી વચ્ચે. કાનમ પ્રદેશ નર્મદા અને ઢાઢર વચ્ચે. ગોહિલવાડ ગેલો અને શેત્રુંજી નદી વચ્ચે. વાકડ અથવા સુવાલીની ટેકરીઓ મહી અને ઢાઢર વચ્ચે.